નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જેમાં રાજ્યમાં ભારે ગરમી વચ્ચે અષાઢી માહોલ બનવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદ અંગે મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં રાજ્યમાં ભારે ગરમીના વચ્ચે અષાઢી માહોલ બનવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં તારીખ 24 થી 30 ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો 21 મેના રોજ અરબ સાગરમાં સાયક્લોન બની રહ્યો છે. મુંબઈ અને ગોવામાં મોટું ચક્રવાત જન્મ લઈ રહ્યો છે, જેના કારણે ભારે વરસાદ આવશે. 100 કિલોમીટર પ્રતિ કિલોમીટર ઉપર ચક્રવાતની ગતિવિધિ બની શકે છે, તો 150 કિલોમીટર જવાની પણ શક્યતાઓ રહેશે. આ વાવાઝોડાના કારણે જૂનાગઢ, અમરેલી, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જામનગર, કચ્છ, ચોટીલા, ભાવનગર, વડોદરા, તારાપુર, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, મહીસાગર સહિતના ભાગોમાં ભારે વરસાદ રહેશે. આ ભાગોમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધુ રહેશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં જળ ભરાવ થઈ શકે છે, તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં પણ ભારે વરસાદ રહેશે. તો 24 મેથી રાજ્યમાં ગરમી ઘટવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મહત્તમ તાપમાન આ અરસામાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં 32 ડિગ્રી, સૌરાષ્ટ્રમાં 32 ડિગ્રી, મધ્ય ગુજરાત, કચ્છના ભાગોમાં 32થી 34 ડિગ્રી તાપમાન રહેશે. બદલાતા વાતાવરણની અસર જનધનને અસર કરશે. જનધનને કાળજી રાખવાની પણ જરૂર પડશે. દરિયાખેડૂને દરિયો ન ખેડવા અંબાલાલના સૂચનો છે, તો ખેડૂતોએ પણ સાવચેતીના પગલાં રાખવાની આગાહી કરાઈ છે, જેમાં ભારે વરસાદના કારણે પાકમાં રોગ આવે તેની કાળજી પણ ખેડૂતોને રાખવી પડશે તેમ પણ આગાહી વ્યક્ત કરી છે.
વરસાદની સ્થિતિ, રોહિણી નક્ષત્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હમણાં કોઈ પણ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 21માં એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં બનશે. કેટલીક સિસ્ટમો બની રહેશે. કોઈ સિસ્ટમ 0થી 1.5 કિલોમીટર ઉપરની પણ બની રહેશે, એટલે અપર લેવલની સિસ્ટમો પણ બની રહેશે. ખરો ઉલ્લેખનીય છે કે મુંબઈ અને ગોવા વચ્ચે તારીખ 24-25માં એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને તે ચક્રવાતમાં તબદીલ થઈ શકવાની શક્યતા રહેશે, જેની ગતિવિધિ કદાચ 100 કિલોમીટર કે તેથી વધારે થવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમ મજબૂત બનીને તારીખ લગભગ 24, 25, 26, 27, 28 તારીખની અને એની આસપાસમાં ભારે ચક્રવાત બનશે. ક્વચિત તેની ગતિ 150 કિલોમીટર જેવી થઈ શકવાની શક્યતા રહેશે. પહેલો તેનો માર્ગ લગભગ ઓમાન તરફ ગતિ કરતો તે જોવા મળે અને રિકવર થઈ અને પુનઃ લગભગ મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રભાવિત થવાની શક્યતા છે.
જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારી, તાપીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સિસ્ટમની અસર થશે, જેના કારણે જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સિસ્ટમની અસર થશે, જેના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગરના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગો, કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક. આ ઉપરાંત લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, બનાસકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પવનની ગતિ વધારે છે, એટલે અતિ ભારે વરસાદથી કેટલાક ભાગમાં જલભરાવની સ્થિતિનું નિર્માણ પણ થઈ શકવાની શક્યતા રહેશે. અને એકાએક અતિ ભારે વરસાદ થવાથી લગભગ કોઈ કોઈ ભાગમાં મોટી હરકત પણ આવવાની શક્યતા ગણી શકાય. પણ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં 15 ઇંચ કે તેથી વધુ વરસાદ ખાબકી શકે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાની શક્યતા હાલમાં જોવાઈ રહી છે. જી.
કાકા, ચક્રવાત જે વાવાઝોડાની આગાહી છે એ ક્યાં સુધીમાં આવશે અને જેની ગતિવિધિ સમગ્ર વિસ્તારમાં રહેશે ને એના કારણે જે ભારે વરસાદની આગાહી છે એ કયા વિસ્તારોમાં ભારે એની અસર રહેશે?
એક પછી એક બનતી સિસ્ટમોના કારણે લગભગ તારીખ 24 તારીખની આસપાસથી ચક્રવાતનો ઉદ્ભવ થવાની શક્યતા રહેશે. 28 તારીખ સુધીમાં એ મજબૂત ચક્રવાતમાં ફેરવાશે અને ત્યાંની ગતિવિધિ જ્યાં દરિયો વલોવાતો હોય તેવું જણાશે અને ત્યાંની ગતિવિધિમાં ક્યારેક 100 કિલોમીટર પવનની ગતિ રહેશે, ક્યારેક 150 કિલોમીટર થઈ શકે. એટલે માછીમારોએ ખાસ સાચવવાનું રહેશે દરિયા ખેડૂતોએ. અને દરિયામાં બહુ ઘણા ઊંચા મોજા ઉછળશે, જેના કારણે ભૂભાગો પર પણ અસર થશે. એટલે આ વખતે વારંવાર જે દરિયાઈ બાબતો ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ બનતી જ રહેશે. ખેડૂતો માટે જોવા જઈએ તો રોહિણી નક્ષત્રમાં ભારે વરસાદ થતાં ઘણા ખેડૂતો કપાસ જેવું બિયારણ વાવી દેતા હોય છે અને પછી ગરમી પડતા એ બિયારણ બટાઈ જતું હોય છે. એટલે લગભગ અને 4-5 બિયારણ ધારો કે ઉગે તો 8મી જૂન આસપાસ દરિયામાં પવનમાં બદલાવાની શક્યતા છે. તો 7-8 જૂનમાં આસપાસ જો મૃગશિર નક્ષત્રમાં વરસાદ થાય તો ઊભા જે ઉગાવો થાય તેમાં પણ ખપેડી વગેરે પડી જતું હોય છે અને જીવજંતુ પડતા હોય છે. પણ એકંદરે જોવા જઈએ તો ખેડૂતોએ બાગાયતી પાકોમાં તો ખાસ સાચવવું પડશે, કારણ કે આ મે મહિનો છે, તેમાં ભર મે મહિના જે મે ગરમી વચ્ચે જાણે ચોમાસું આવી ગયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થતાં ખેડૂતોએ ખાસ સાચવવું તો રહ્યું. જી.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.